નમસ્કાર મિત્રો, આજે માતા મેલડીએ ભૂતિયાને સપને આવીને કહ્યું કે ભૂતિયા, જે જે માયાવી તલવારો આકાશમાંથી આવે છે ને એ બધી માખણિયા ડુંગરેથી આવે છે, અને તારે જો એ તલવારો સામે રક્ષણ મેળવવું હોય ને તો તારે રાતના સમયે ચાલવું પડશે, અને જો તું દિવસે ચાલીશ ને તો એ તલવારો પાછી આવવા લાગશે અને રાત્રે એ તલવારો નહીં આવે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ bhutiyo તેના સાથી મિત્રોને લઈ અને રાતના સમયે માખણિયા ડુંગર તરફ ચાલવા લાગ્યો. ત્યારે bhutiyo અને તેના સાથી મિત્રો ખૂબ જ ખુશ થયા અને કહેવા લાગ્યા કે ભૂતિયા, તારી વાત એકદમ સાચી છે હો, અને જો દિવસે તો એક ડગલું પણ માખણિયા ડુંગર તરફ ભરતા ને તો સામેથી તલવારો આવતી, અને ભૂતિયા બે તલવારો તો તને વાગી પણ હતી, અને હવે રાત્રે ચાલીએ છીએ તો એક પણ તલવાર આવતી નથી, તો ભૂતિયા આ બધો ચમત્કાર કેવી રીતે? ત્યારે bhutiyo કહે છે કે એ બધી વાતો છોડો, હવે 2 દિવસમાં માખણિયા ડુંગરે પહોંચવાનું છે, અને જો 2 દિવસે માખણિયા ડુંગરે નહીં પહોંચ્યા ને તો સમજી લો કે આપણે બધા ગયા, અને એકવાર પેલો તપસ્વી અમર થઈ ગયો ને તો પછી તો આપણને કોઈ બચાવી નહીં શકે, અને સૌથી પહેલાં તો તે આપણને મારી નાખશે, કારણ કે એને ખબર છે કે આ જંગલમાં એમનું સૌથી ભારે કોઈ દુશ્મન હોય ને તો આપણે જ છીએ. એટલા માટે આપણે અમાસની રાત આવે એ પહેલાં માખણિયા ડુંગરે પહોંચી અને એ ડુંગર ઉપર ચડી જવાનું છે. ત્યારે સુખદેવસિંહ એટલું કહે છે કે હે ભૂતિયા, મને તો એ નથી સમજાતું કે આપણે હજી તો માખણિયા ડુંગરે પહોંચ્યા નથી તો પણ રસ્તામાં આપણને આટલી બધી મુશ્કેલીઓ આવે છે, તો પછી આપણે જો એ માખણિયા ડુંગરે ઉપર ચડવાની કોશિશ કરીશું તો ત્યાં કેટલી મુસીબતો આવશે. ત્યારે આટલી વાત સાંભળી અને મુખી બોલ્યા કે ભૂતિયા, એ બધી વાત તો છોડો, પરંતુ મને ગઈ રાતની વાતની એક વાત સમજાતી નથી. ભૂતિયા, મારી મૂંઝવણ હવે તું દૂર કર. ત્યારે bhutiyo કહે છે કે બોલો મુખી, તમારી કઈ મૂંઝવણ છે? ત્યારે મુખી કહે છે કે ભૂતિયા, આજ દિવસ સુધી જેને પણ આ માયાવી તલવાર વાગી છે ને એ બચ્યું નથી, તો પછી ભૂતિયા તને તો બે બે તલવારો વાગી હતી, એમ છતાં પણ તારા શરીર ઉપર એક પણ ઘા નથી, તો શું હું જાણી શકું કે આ બધું શું છે? અને ભૂતિયા તું કોણ છે મને જણાવ. મને રાત દિવસ ઊંઘ નથી આવતી અને મનમાં એક જ વિચાર આવે છે કે આ bhutiyo કોણ છે? ત્યારે આટલી વાત સાંભળીને bhutiyo હસવા લાગ્યો અને કહે છે કે હે મિત્ર, તમારે મારી હકીકત જાણવી છે તો સાંભળો, અત્યારે જાણવામાં મજા નથી, અને જો જાણશો ને તો મારું ભયંકર સ્વરૂપ જોઈ અને તમે ડરી જશો. ત્યારે મુખી બોલ્યા કે ભૂતિયા, જો ડરી જ જવું હોત ને તો આટલા સુધી તારી પાછળ પાછળ આવ્યો જ ના હોત.
ત્યારે bhutiyo કહે છે કે તો મુખી, એકવાર મને આ મૂર્તિ પ્રાપ્ત કરી લેવા દો, અને જો આ દેવીની મૂર્તિ એકવાર મારા હાથમાં આવી જાય ને તો પછી હું તમને મારું રહસ્ય જણાવીશ કે હું કોણ છું. અને એટલું તો હું તમને જણાવી દઉં છું કે હું પણ પહેલાં એક મહાન સામ્રાજ્યનો સમ્રાટ હતો અને હું પણ એક રાજા હતો અને મારું પણ એક રજવાડું હતું, પરંતુ મારું આખું એ રજવાડું વેર વિખેર થઈ ગયું અને કેવી રીતે હું અહીંયા આમ રખડતો થઈ ગયો એ બધી જ ઘટના હું તમને જણાવીશ. પરંતુ સૌથી પહેલાં મારે ભીલોની દેવીની મૂર્તિને પ્રાપ્ત કરવાની છે, નહીતર પેલો તપસ્વી આપણને છોડશે નહીં. માટે અત્યારે 2 દિવસમાં એ કામ પહેલાં પૂરું કરવા દો. ત્યારે આટલી વાત સાંભળીને કાળા માણસોના સરદાર અને જંગલી માણસોના સરદાર કહેવા લાગ્યા કે વાહ, હવે ખૂબ જ જલ્દી પેલી ભીલોની દેવીની મૂર્તિ પ્રાપ્ત થઈ જાય તો સારું છે, કારણ કે હું પણ કેટલાય દિવસથી આ ભૂતિયાનો ઇતિહાસ જાણવા માટે ઉત્સુક છું અને bhutiyo કેવી રીતે આમ આવા જંગલમાં આવ્યો અને જો તે એક મહાન રાજા હોય તો પછી આમ બાળ સ્વરૂપમાં શું કરે છે અને તે કોણ છે, આ બધું જાણવાની મને પણ ખૂબ જ ઈચ્છા છે, પરંતુ ખબર નહીં હવે ક્યારે આ બધું જાણવા મળશે. અને આમ વાતો કરતાં કરતાં રાતના અંધારામાં bhutiyo અને તેના સાથી મિત્રો આગળ આગળ જઈ રહ્યા છે. અને મિત્રો, આ બાજુ આજે ઘણા બધા દિવસો નહીં પરંતુ મહિનાઓ વીતી ગયા છે અને વેલા બાપા કે જે ભૂતિયાની આસમાં એકલા પોતાના ગામના ચોકની વચ્ચોવચ્ચ રોજ વહેલી સવારે આવીને બેસે છે કે આજે મારો bhutiyo આવશે, આજે મારો bhutiyo આવશે, આમ કહી અને આખો દિવસ એમના ગામના ઝાંપા સામું નજર માંડીને બેઠા હોય છે. પરંતુ આજે પણ bhutiyo આવ્યો નથી. તેથી સાંજે રડતી આંખે પાછા પોતાના ઘરે જઈ અને સૂઈ જાય છે. અને સૂઈ જઈને જમનાબાઈને કહે છે કે જમનાબાઈ, મારો દીકરો આજે ના આવ્યો. ત્યારે જમનાબાઈ કહે છે કે હે વેલા બાપા, તમે ચિંતા શું કામ કરો છો? અરે એ તો આવી જશે અને તમને ખબર તો છે ને કે bhutiyo કેટલા મહાન કાર્ય માટે ગયેલો છે અને એનું કામ પૂરું થશે ત્યારે તે આવી જશે. ત્યારે વેલા બાપા એટલું કહે છે કે પણ જમનાબાઈ, મને bhutiyo સાથે લઈ ગયો હોત તો એનું શું જવાનું હતું? અરે અહીંયા એકલો રહી અને હું કંટાળી ગયો છું અને કોણ જાણે ભૂતિયાને મળ્યા વગર ક્યાંક મારા પ્રાણ ના નીકળી જાય. અરે ભૂતિયા વગર જો મારો પ્રાણ જતો રહેશે ને તો એ ભૂતિયાને મળવા માટે ભટકતો રહેશે. ત્યારે જમનાબાઈ કહે છે કે વેલા બાપા, આવું ના બોલો. અરે તમે આવું બોલી અને મને દુઃખી કરો છો અને પોતે પણ દુઃખી થાવ છો. ત્યારે આટલી વાત સાંભળીને વેલા બાપા કહે છે કે હવે મને વિશ્વાસ રહ્યો નથી કે bhutiyo પાછો આવશે. અને આમ કરતાં કરતાં આજની રાત વીતી અને બીજા દિવસની વહેલી સવાર થઈ ત્યારે વેલા બાપા ફરી પાછા ચાલતા ચાલતા ગામ તરફ નીકળે છે. ત્યારે જમનાબાઈ પૂછે છે કે વેલા બાપા, આજે વહેલી સવારે ફરી ક્યાં ચાલ્યા? ત્યારે વેલા બાપા કહે છે કે હે જમનાબાઈ, આજે પણ ગામના ચોકમાં જઈને બેસું છું, કદાચ આજે મારો bhutiyo આવી જાય તો મને એના દર્શન થઈ જાય. આમ કહી અને ફરી વેલા બાપા ત્યાંથી ચાલવા લાગ્યા. ત્યારે જમનાબાઈ કહે છે કે હે માં મેલડી, હવે તો ઝટ ભૂતિયાને આ ગામમાં પાછા લાવી દો, નહીતર આ એના દાદા હવે વધારે એના વિયોગમાં જીવી નહીં શકે. અને આમ પછી તો વેલા બાપા પાછા ચાલતા ચાલતા ગામના ચોકમાં આવે છે. ત્યારે એમને જીવણ મળે છે અને જીવણ કહે છે કે વેલા બાપા, આ તમે કેવી હાલતમાં ફરો છો અને તમે આમ ઉદાસ કેમ છો? ત્યારે જીવણને વેલા બાપા એટલું કહે છે કે તને ખબર તો છે જીવણ કે મારો bhutiyo મને મૂકીને ચાલ્યો ગયો છે અને bhutiyo જંગલમાં ગયા પછી પાછો આવ્યો નથી અને એને મળવા માટે મેં કેટ કેટલો સમય કાઢ્યો. અરે હું કેટલીય વાર આદિવાસી કબીલામાં પણ જઈને આવ્યો, એમ છતાં પણ મને એક પણ વાર તે મળ્યો નથી અને હજી સુધી એ પાછો આવ્યો નથી. ત્યારે મુખી બાપા આવે છે અને આવીને કહે છે કે વેલા બાપા, આટલા દિવસ તો કાઢ્યા છે, હવે થોડાક દિવસ વધારે કાઢી લો અને bhutiyo આ વખતે જો ગામમાં આવી જાય ને તો પછી એને ક્યારેય આપણા ગામમાંથી બહાર નથી જવા દેવો, કારણ કે એ જ્યારે પણ જાય છે ને ત્યારે એક એક બે બે વર્ષ સુધી પાછો આવતો નથી અને એના કાર્ય તો પૂરા કરે છે, પરંતુ એના કાર્ય પૂરા કરવામાં ને કરવામાં અમારા વેલા બાપાને દુઃખી કરી નાખે છે. ત્યારે વેલા બાપા કહે છે કે સાચી વાત છે મુખી બાપા, હવે હું ક્યારેય ભૂતિયાને આ ગામમાંથી બહાર નહીં જવા દઉં, એને વચને બાંધી લઈશ, પરંતુ એને જવા તો નહીં દઉં. અને આમ આટલી વાતો કરી અને વેલા બાપા ત્યાં રડી રહ્યા છે, પરંતુ દૂરથી એમની આંખે ઝાંખા ઝાંખા કોઈ ઘોડે સવારો આવતા હોય એવું દેખાય છે. ત્યારે વેલા બાપા પૂછે છે કે જીવણ, મારી આંખો તો કમજોર થઈ ગઈ છે, પરંતુ જોતો ખરા સામે દૂરથી કોઈકના ઘોડા આવી રહ્યા છે અને લાગે છે કે મારો bhutiyo આવતો હોય એવું મને દેખાઈ રહ્યું છે, તો મારો bhutiyo તો નથી ને? ત્યારે જીવણ એ બાજુ નજર કરીને જુએ છે. ત્યારે નજર કરીને જોતાની સાથે જ કહેવા લાગ્યો કે મુખી બાપા, તૈયાર થઈ જાઓ લડવા માટે, અને લાગે છે કોઈક દુશ્મન આપણા ગામ તરફ આવી રહ્યો છે અને કદાચ આપણને યુદ્ધની ચુનૌતી આપવા તો નથી આવ્યો ને, અને ગામમાં bhutiyo પણ નથી. ત્યારે આટલી વાત સાંભળીને મુખી બાપા કહે છે કે ગામમાં bhutiyo નથી તો શું થયું, આપણે બધા તો છીએ ને, અને ભૂતિયાની ગેરહાજરીમાં આપણે આપણા ગામને થોડું લૂંટાવા દેશું. અને આમ આટલી વાતો ચાલી રહી છે ત્યાં તો દૂરથી 4-5 ઘોડે સવારો આવે છે અને ગામમાં ઘોડાના ડાબલાનો અવાજ સંભળાતાની સાથે જ ગામના વડીલો ભેગા થયા અને ભેગા થઈ અને જુએ છે તો સામેથી એક મહાન સેનાપતિ આવે છે અને આવી અને વેલા બાપાની પાસે ઘોડો ઊભો રાખી અને જુએ છે. ત્યારે વેલા બાપા પણ એ ઘોડેસવારની સામું ટગર ટગર જોઈ રહ્યા છે. ત્યારે સામે ઊભેલો એ ઘોડેસવાર પણ વેલા બાપાની સામું જોઈ અને હાસ્યનું સ્મિત કરે છે. ત્યારે વેલા બાપા કહે છે કે દીકરા રાજપાલસિંહ, તમે આજે અમારા ગામમાં? ત્યારે રાજપાલસિંહ કહેવા લાગ્યા કે હા વેલા બાપા, મને મારા ભૂતિયાની યાદ આવી ગઈ તો એમ થયું કે લાવ મારા ભૂતિયાને એકવાર મળતો આવું. અરે જે ભૂતિયાએ હું વર્ષોથી પાળિયો બની અને રૂપાવટીના માયાવી જંગલમાં ભટકતો હતો ને, ત્યારે મારો પરમ મિત્ર bhutiyo ત્યાં આવ્યો હતો અને એણે મને પાળિયામાંથી આઝાદ કર્યો હતો. તો પછી મને મારા પરમ મિત્ર ભૂતિયાને મળવા તો આવવું પડે ને. અને ઝટ બોલાવો વેલા બાપા, ક્યાં છે મારો bhutiyo? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ વેલા બાપા ત્યાં ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યા. ત્યારે વેલા બાપાને રડતા જોઈ અને રાજપાલસિંહના મનમાં હજારો વિચારો ઉત્પન્ન થઈ ગયા કે bhutiyo શું નથી રહ્યો કે શું? અને ભૂતિયાનું નામ સાંભળતાની સાથે જ આ વેલા બાપા આમ કેમ રડી રહ્યા છે અને ભૂતિયાને કંઈ થયું તો નહીં હોય ને? પછી વેલા બાપાની પાસે આવીને રાજપાલસિંહ એટલું કહે છે કે વેલા બાપા, તમે શું કામ રડો છો? ત્યાં તો વેલા બાપા રાજપાલસિંહના ગળે લાગી અને ખૂબ જ જોર જોરથી રડી રહ્યા છે. ત્યારે જીવણ કહે છે કે હે રાજપાલસિંહ, તમે ભૂતિયાને મળવા તો આવ્યા છો, પરંતુ bhutiyo નથી. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે રાજપાલસિંહના પગ નીચેથી ધરતી સરકી ગઈ અને તેઓ પણ ચિંતામાં પડી ગયા અને કહે છે કે bhutiyo નથી એનો મતલબ શું? ભૂતિયાને કાંઈ થયું છે કે શું? અને bhutiyo છે ક્યાં? ત્યારે આટલી વાત સાંભળીને મુખી બોલ્યા કે રાજપાલસિંહ, ભૂતિયાને કાંઈ નથી થયું, પરંતુ bhutiyo એક અગત્યના કામ માટે બહાર ગયો છે અને આજે એ વાતને 8-9 મહિના વીતી ગયા, પરંતુ હજી સુધી તે પાછો આવ્યો નથી. અને એ વાતને લઈ અને આ વેલા બાપા રડી રહ્યા છે. અને વેલા બાપા રોજ વહેલી સવારે આવી અને ગામના ચોક સામું બેઠા છે અને એમની નજર રોજ અમારા ગામના ઝાંપા બાજુ હોય છે કે હમણાં મારો bhutiyo આવે, હમણાં મારો bhutiyo આવે. પરંતુ હે રાજપાલસિંહ, આજે એમ કરતાં કરતાં 9-9 મહિના વીતી ગયા, પરંતુ હજી સુધી bhutiyo પાછો આવ્યો નથી. ત્યારે રાજપાલસિંહ કહે છે કે તો હું તો ભૂતિયાને મળવા જ નહોતો આવ્યો, પરંતુ રૂપાવટી નગરીના મહારાજ તેજમાલસિંહે ભૂતિયાને અમારી નગરીમાં તેડાવ્યો છે અને અમારી નગરીમાં એક ભારે સંકટ આવ્યું છે અને એ સંકટ સામે હું રાજપાલસિંહ ખૂબ લડ્યો છું. 4-4 મહિના સુધી મેં એકલાએ રૂપાવટી નગરીને બચાવી છે, પરંતુ હવે તેઓ ખબર નહીં ક્યાંથી માયાવી વિદ્યાઓનો ઉપયોગ કરે છે. રૂપાવટી નગરીની જેટલી પણ માયાવી શક્તિઓ હતી એ બધી જ શક્તિઓ તેજમાલસિંહના આધીન હતી અને તેઓ અમારા રાજાનું સન્માન કરતી હતી. પરંતુ ખબર નહીં એવું તો કોણ આવ્યું છે એ જંગલમાં કે ત્યાંની બધી જ શક્તિઓ અમારા સામે પડી છે અને રોજ રાત્રે રૂપાવટી નગરીની દિવાલો ધ્રુજાવે છે અને હવે લાગે છે કે ભૂતિયા સિવાય આનો કોઈ તોડ કાઢી નહીં શકે. ત્યારે આટલી વાત સાંભળી અને વેલા બાપા કહે છે કે હે રાજપાલસિંહ, તમને તો ખબર જ છે કે ભૂતિયાએ રૂપાવટી નગરીની એક એક માયાવી શક્તિઓને હરાવી હતી અને તમને જીત અપાવી હતી, પરંતુ હું હવે શું કહું તમને, આજે 9-9 મહિના થઈ ગયા અને 10મા મહિનાની શરૂઆત થઈ, પરંતુ હજી સુધી bhutiyo ઘરે આવ્યો નથી અને એક એક દિવસ મેં ભૂતિયા વગર કેમ કાઢ્યો છે એ તો મારું જીવ જાણે છે. ત્યારે આટલી વાત સાંભળીને રાજપાલસિંહ કહે છે કે તો બોલો, હવે આપણે શું કરવું છે? ત્યારે જીવણ કહે છે કે હે રાજપાલસિંહ, bhutiyo તો છે નહીં, તો હવે તમારી નગરીની રક્ષા કોણ કરશે અને બોલો હવે તમે શું કરશો? ત્યારે રાજપાલસિંહ કહે છે કે વેલા બાપા, ખાલી મને એમ કહો કે bhutiyo કઈ બાજુ ગયો છે? અરે bhutiyo જ્યાં પણ ગયો હોય ત્યાંથી જો સુરક્ષિત અને સાજો તાજો ભૂતિયાને લઈ અને જો ઘરે ના આવું ને તો મારું નામ પણ રાજપાલસિંહ નહીં. અને હું એક રાજપાલસિંહ, હે વેલા બાપા, તમને વચન આપું છું કે તમારા ભૂતિયાને ખૂબ જ જલ્દી હું પાછો અહીંયા તમારા ગામમાં લઈને આવીશ અને તમને અને ભૂતિયાને બંનેને હું અહીંયાથી પાછો મારી નગરી રૂપાવટીમાં લઈ જવા માગું છું. ત્યારે આટલી વાત સાંભળીને વેલા બાપા કહે છે કે તો હું તમને બતાવું છું રાજપાલસિંહ કે bhutiyo કઈ બાજુ ગયો છે અને ક્યાંથી ગયો છે, ચાલો મારી સાથે. અને આમ પછી તો વેલા બાપા, જીવણ અને રાજપાલસિંહ અને એમના માણસો જંગલ તરફ ચાલવા લાગે છે. અને મિત્રો, શું રાજપાલસિંહને bhutiyo મળશે કે નહીં? અને જો bhutiyo મળશે તો કેવી હાલતમાં અને ક્યાં મળશે? તો તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Vahanvati Digitalને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા રસપ્રદ ઇતિહાસ આ ચેનલ પર આવતા રહે છે. જય માતાજી.